બાદમાં બીજે દિવસે સવારે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તેમણે રજૂ કર્યા હતા જ્યાં જામીન નહીં આપતા તંત્ર માટે મુસીબત ઊભી થઈ હોવાનો સામે આવ્યો હતો જેને કારણે પોલીસે કોઈના ઈશારે આ કામગીરી કરી હોય તેવી શહેરભરમાં અને રાજકીય આગેવાનો તેમજ સમાજના લોકોમાં ચર્ચાએ જોર પકડી છે અહેવાલ ભાવેશ ગોહિલ ઉપલેટા મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી અહીં હું ચાર દિવસ આવ્યો છું મારા સમાજનો જે ભાવનગર જિલ્લામાં જે અત્યાચાર થયા છે એ અત્યાચાર ને લડવા આવેલા ઉમેદવાર સામે હું મારા સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું આજે ચાર દિવસ થી અહીંયા લડતો હતો ચાર દિવસના અંતે રાત્રે સાડા બારે મને પોલીસ કોઈ ગુના વગર ની અહીંથી લઈ ગઈ અને અત્યારે મને છૂટો કરેલો છે હું મારા સમાજની દીકરીઓના ન્યાય અને જે કોળી સમાજની જમીનો પચાઈ પડેલી છે એના ન્યાય માટે હું લડવા આવ્યો છું કેટલા વાગે તમને લઈ ગયા હતા અને કેટલા વાગે છોડવામાં આવ્યા મને સાડા બારે લઈ ગયા હતા રાત્રે હોટેલ ઉપર થી પોલીસ ની ગાડી આવીને અને અત્યારે મને લગભગ મારા ખ્યાલ મુજબ પાંચ વાગે છોડ્યો છે મને ગુના બાબત તમને લઈ કયો ગુનો છે મને હજી પોલીસ નથી કીધું મેં માત્ર ને માત્ર સમાજની પત્રિકાઓ સપાઈ છે મારા સમાજ માં જે અત્યાર ક્યાં હતા એ મારા કોળી સમાજ કહેવા આવ્યો છો કે અમારી માથે જે અત્યાચાર થયા છે એ તમારી માથે નો થાય એના માટે એને સૌ સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું અમને લોકો ને એકસો એકાવન કરવા લાગ્યા હતા પરંતુ લીગલ સેલ ના એડવોકેટ અમારા એડવોકેટ આવી અને જે સંઘર્ષ કરી અને જે ચર્ચાઓ કરી તો એકસો એકાવન દાખલ ન કરી અને અમને સામાન્ય અરજી આપી અને છૂટા કરે છે એના પછી તમને શું પોલીસ ઉપર એક્શન લીધું પોલીસે પછી અમને ત્યાં બેસાડ્યા અને કોઈ સાહેબ આવ્યા અને ખુબ કરી અને તપાસ કરતા દાખલ કરાવશું જરૂર લાગે તો અત્યારે મને લાગતો પોલીસ મારો ગુનો દાખલ કરાવો જોય પોરબંદર લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયા હું ચૂંટણી એજન્ટ કૃષ્ણકાંત ચોટાએ ઉપલેટા ગઈકાલે અમારા કાર્યકરો શહેરમાં પત્રિકા વેચી અને પ્રચાર કરતા હતા એ દરમિયાન આખો દિવસ પ્રચાર કર્યો રાત્રે ખાઈને જ્યારે હોટલે રોકાવા ગયા ત્યારે પોલીસે એમને લઈ ગઈ અને તેમની સામે તપાસ કરી પણ તપાસમાં કાંઈ ન નીકળતા છેલ્લે એકસો એકાવન કરી અને આજે મામલતદાર ઓફિસમાં રજૂ કરતા મામલતદારમાં જેમની સામે આરોપ ગાળવામાં આવ્યો છે ત્રણેય આપવાનો ઇનકાર કર્યો આ ઇનકાર કરતા આ મામલો થોડો પેચી ગૂંચવાણો હતો અને અત્યારે મામલતદારમાંથી પાછો કબજો લઈ અને પોલીસ પોલીસ સ્ટેશન લઈ ગઈ છે આગળની કાર્યવાહી માટેની કાર્યવાહી ચાલુ છે પણ ગેરકાયદેસર અમારા કાર્યકરને અટકાયત કરી હતી એવી અમારી લાગણી છે અને આ લાગણીને ધ્યાને આપીને અમે મામલતદારમાં અમારી લીગલ ટીમ છે દિલીપભાઈ અને બાબુલભાઈ તેમને લીગલ ફાઇટ આપી અને હજુ પણ કાયદાકીય કાર્યવાહી જે કંઈ કરવાની થશે એ અમે કરશું